નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 18/11/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3500થી 4100 રૂપિયા, રાયડો 300થી 1330 રૂપિયા, એરંડા 1240થી 1322 રૂપિયા, ચણા 921થી 1110 રૂપિયા. રજકા બીજ 6200થી 8225 રૂપિયા, મેથી 1200થી 1481 રૂપિયા, અડદ 1085થી 1428 રૂપિયા, મગ 1100થી 1550 રૂપિયા, તુવેર 900થી 1326 રૂપિયા, ધાણા 1350થી 1576 રૂપિયા, અજમો 1000થી 1962 રૂપિયા, સોયાબીન 850થી 926 રૂપિયા, જુવાર 650થી 979 રૂપિયા, લસણ 615થી 1111 રૂપિયા, વરિયાળી 875થી 1438 રૂપિયા, મરચાં સૂકા 1100થી 3600 રૂપિયા, તલ કાળા 3450થી 5201 રૂપિયા, તલ સફેદ 1951થી 2330 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 641 રૂપિયા, ઘઉં લોકવન 517થી 541 રૂપિયા, મગફળી ઝીણી 1065થી 1365 રૂપિયા, મગફળી 955થી 1350 રૂપિયા, કપાસ 1320થી 1475 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.